अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો આપણે ઘણા બધા ફોટા અલાઇટ મોશનથી એડિટિંગ કર્યા છે, તમને ખબર છે, પણ જેમાં આપણે કલર ગ્રેડિંગ કર્યું છે તે તમને શીખવાડ્યું નથી. પણ આજનો વિડીયો સ્પેશિયલ થવાનો છે કે તમે કલર ગ્રેડિંગ કઈ રીતે કરી શકો છો. એપ્લિકેશનનું નામ થવાનું છે adobe lightroom અને જે આપણે ફોટો એડિટિંગ કરીએ છીએ તેમનું નામ છે અહીંયાથી અલાઇટ મોશન. તો તમારે આ બંને એપ્લિકેશન જરૂર પડશે. લિંક તમને જોવા મળી જશે ટેલિગ્રામની અંદર. તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરીને ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો અલાઇટ મોશન અને adobe lightroom. તો તમે આ બંને એપ્લિકેશન ડાઉનલોડ જરૂરથી કરી લેજો. હવે આપણે વાત કરીએ કલર ગ્રેડિંગની, તો કલર ગ્રેડિંગ આપણે આ વિડીયોની અંદર કરતા શીખવાના છીએ. તમે જોજો, પહેલા ફોટો આ પ્રકારનો હતો અને હવે ફોટો આ પ્રકારનો થઈ ગયો છે. તો આપણે આ બે પ્રકારના ફોટો એડિટિંગ કરશું અને તમને શીખવાડશું કે તમે કલર ગ્રેડિંગ કઈ રીતે કરી શકો છો, જે આપણે ફોટા એડિટિંગ કરીએ છીએ અને જેનો આપણે વિડીયો બનાવીએ છીએ અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર. તો યાર, વિડીયો અત્યારથી કરેલો એક લાઇક, ચેનલ પર ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે તેના માટે ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અને ચેનલ થોડી ડાઉન ચાલે છે મારા ભાઈઓ, તો પ્લીઝ યાર સપોર્ટ કરો અને વિડીયોને પૂરો જોવાનો રાખો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અલાઇટ મોશન એપને ઓપન કરશું, તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે જે પણ ફોટો અહીંયા એડિટિંગ કર્યો તમને એકવાર બતાવી દઉં કે મેં અહીંયા એક ફોટો એડિટિંગ કર્યો છે, બરાબર. તો તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો કે આપણે આ ફોટો એડિટિંગ કર્યો છે અને આપણે શીખવાડ્યું છે ટ્યુટોરિયલ. તમે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, જેમાં તમે આ વાળો વિડીયો જોઈ શકો છો. આ આપણે ફોટો ફૂલ પરફેક્ટ એડિટિંગ કર્યો છે, બરાબર. આ ફોટોને આપણે સેવ પણ કરી લીધો છે ગેલેરીની અંદર. તમે જોઈ શકો બધું અલગ અલગ છે, આપણે આપણી રીતે બનાવીને અહીંયાથી એડિટિંગ કર્યો છે, બરાબર. હવે આ ફોટોને આપણે કલર ગ્રેડિંગ કેવી રીતે કરશું તે આજના વિડીયોમાં આપણે શીખવાના છીએ. સિમ્પલી આપણે આ ફોટો સેવ કર્યો છે એટલે આપણે બેક કરશું. બેક કર્યા પછી તમારે અહીંયા Lightroom એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. Lightroom એપ્લિકેશન તમે ઓપન કરશો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. પણ સૌથી પહેલાં તમારે લોગિન કરવું જરૂરી છે, બરાબર. જો તમે ફેસબુકથી કે પછી ગૂગલ દ્વારા લોગિન કરી શકો છો અને લોગિન ના થાય તો કોમેન્ટ કરી બતાડજો, આપણે તમને લોગિન કરતા શીખવાડી દઈશું. તો આ વાળો ફોટો આપણે પહેલાં જોવા મળશે, તમે જોઈ શકો છો. આ ફોટો આપણે એડ કરશું અહીંયાથી. તો આ ફોટો હમણાં જ આપણે અહીંયાથી કલર ગ્રેડિંગ કર્યા વગરનો છે, બરાબર. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. આ ફોટો આપણે કલર ગ્રેડિંગ કેવી રીતે કરશું આજના વિડીયો આપણે જોવાના છીએ. સિમ્પલ તમારે અહીંયાથી કંઈ નથી કરવાનું મારા ભાઈઓ, તમારે જવાનું છે એડિટ ઉપર. એડિટ પર જશો તમને સિમ્પલ ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો કલરવાળો ઓપ્શન જોવા મળશે. કલર પર ક્લિક કરવાનું રહેશે. કલર પર તમે જેવું ક્લિક કરો તમારે જે ફોટો હોય તમારી આ રીતે જોઈ શકો છો સેટ કરવાનો રહેશે, બરાબર. તમારે જે પ્રકારનો એ ટોન જોઈતી હોય તમે અહીંયાથી સેટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે હું અહીંયાથી પરફેક્ટ રીતે ટોન સેટ કરું છું અને ફોટોનું કલર ગ્રેડિંગ તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો, બરાબર. હવે આ રીતે તમે કલર ગ્રેડિંગ કરતા જાઓ તમારે આગળ પણ ઘણા બધા ઇફેક્ટ જોવા મળશે અહીંયા, બરાબર, જે તમે ફોટોને HDR perfect કરી શકો છો. તો હું એ જોઈ ફોટાને થોડું HDR પણ કરું છું કંઈક આ રીતે. તો શેડોને થોડું વધારશું, વ્હાઇટ થોડું વધારી દેશું, અહીંયાથી બ્લેકને થોડું ઓછું કરી દેશું. તમે આ રીતે કરી શકો છો. બ્લર પર જશું, બ્લર તમારે આપણે જોઈ શકો છો અહીંયા આપણે જરૂર નથી બ્લરની, તો સિમ્પલ આપણે બેક કરશું. ઇફેક્ટ પર જશું, ઇફેક્ટ પર તમે ટેક્સચર થોડું વધારી શકો છો, અહીંયાથી ક્લેરિટી થોડી વધારી શકો છો અને ડીહેચ થોડું કમ કરી શકો છો, એટલે ઓછું કરી શકો છો, બરાબર. તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે.
હવે એવી રીતે તમે ડિટેલ પર ક્લિક કરો. ડિટેલ પર તમે જેવા ક્લિક કરશો, બરાબર, એટલે ડિટેલ જે ફોટાની ડિટેલ હશે તે પૂરી થોડી અલગ પ્રકારની દેખાશે, તે તમને બતાવે છે. હવે નોઇઝ પર ક્લિક કરશો એટલે જે આપણે ફોટાની અંદર થોડું નોઇઝ હોય, બરાબર, તે અહીંથી હટાવી દેશે અને ઓટોમેટિકલી ફોટાને થોડુંક વ્હાઇટ વ્હાઇટ કરી દેશે, બરાબર. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. બિફોર આફ્ટર પણ તમને હું લાસ્ટમાં બતાડીશ કે આ ફોટો આપણે કેવી રીતે એડિટિંગ કર્યો છે અને કઈ રીતે થયો છે, બરાબર. તો એનેબલ લેન્સ કરેક્શન સિલેક્ટ કરશું અને અહીંયા નીચે જશું, નીચે તમે ઓપ્શન જોવા મળશે, બરાબર. આ રીતે તમે આ બંને ઓન કરી લો એટલે તમે જોજો ફોટો એકદમ ક્લિયર થઈ ગયો છે. તો આ રીતે તમે કલર ગ્રેડિંગ કરી શકો છો. પણ મારા ભાઈ, જો તમને કલર ગ્રેડિંગ કરતા સહેજ પણ ના આવડતું હોય અને તમને કંઈ ખબર ના પડતી કલર ગ્રેડિંગની અંદર, તો હું તમને બતાવી દઉં કઈ રીતે તમે કલર ગ્રેડિંગ કરી શકો છો. આપણે સૌથી પહેલાં રીસેટ કરી દઈએ આ બધું. ઓલ પર સિલેક્ટ કરી ઓલને આપણે રીસેટ કરી દીધું છે, બરાબર. કંઈક આ રીતે આપણે જે પહેલા ફોટો હતો તે પ્રકારનો અહીંયા ફોટો તમને જોવા મળશે. તો યાર, આની અંદર તમને જોવા મળશે પાસવર્ડ. મારા ભાઈ, પાસવર્ડ તમને વિડીયોની અંદર આપેલો છે. આપણે અહીંયા પ્રિસેટનો યુઝ કરશું. પ્રિસેટને યુઝ કરવા માટે તમે સિમ્પલી પ્રિસેટ ઉપર ક્લિક કરો. આ રીતે પ્રિસેટ જોવા મળશે. પ્રિસેટ ઉપર યુઝ કરો. તમને અહીંયા જોઈ શકો છો, તમને આ રીતે પ્રિસેટ જોવા મળશે, બરાબર. તો મેં તમને અહીંયાથી પ્રિસેટ આપી છે, જે અહીંયા જોઈ શકો છો આ વાળી છે ફેસ એડિટિંગ કલર ગ્રેડિંગ, જેમાં તમને 63 કરતાં વધારે ઇફેક્ટ જોવા મળશે. તમારે સિમ્પલી તેના ઉપર ક્લિક કરવાનું છે. કંઈક આ રીતે જેવું તમે ક્લિક કરશો એટલે ફોટો જોઈ શકો છો ઓટોમેટિકલી કલર ગ્રેડિંગ થઈ જાય છે. તમે તમારી સ્ક્રીન પર દેખી શકો છો ફોટો ઓટોમેટિક કલર ગ્રેડિંગ થાય છે. જે આપણે બ્લુટોન સિલેક્ટ કરી હતી આ છે, બરાબર. હમણાં જ મેં તમને શીખવાડી બ્લુટોન, એ આ બ્લુટોન છે. તમે આ રીતે કલર ગ્રેડિંગ કરી શકો છો. જોઈ શકો છો ફોટો પણ વ્હાઇટ થઈ છે. આ રીતે તમે કલર ગ્રેડિંગ કરી શકો છો. તો આની અંદર પાસવર્ડ આપેલો છે. પાસવર્ડ વિડીયોની અંદર તમને ગમે ત્યાં જોવા મળ્યો હશે. તમે આને ડાયરેક્ટ પર ક્લિક કરો. આ રીતે ક્લિક કરશો તમને જે પણ ઇફેક્ટ યોગ્ય લાગે તેના પર ક્લિક કરવાનું રહેશે. તો હું થોડોક નીચે જાઉં છું. અહીંયાથી મારી એક ફેવરેટ અહીંયા ટોન છે, બરાબર, તેના પર ક્લિક કરશો એટલે ફોટો આપણો પરફેક્ટ થઈ જશે. તો સિમ્પલી આ વાળી ટોન છે, બરાબર. જોઈશું અહીંયા જ્ઞાન ગ્રીન ટોન પ્રિસેટ. તમને એવી ઘણી બધી અહીંયાથી ડાર્ક બ્લુ એવી ઘણી બધી પ્રિસેટો તમને જોવા મળશે, જે અલગ અલગ ફોટો પ્રમાણે યુઝ કરી શકો છો. તો સિમ્પલી તમે આ રીતે કોઈ પણ મોડી પર ક્લિક કરો, મોડું બ્લુ પર ક્લિક કરો, આ રીતે પર જોવા મળશે. તમે આ રીતે યુઝ કરી શકો છો. તો આપણી જે ટોન છે તે આ હતી, બરાબર. તો આના ઉપર આપણે રાઇટ પર ક્લિક કરશું. હવે રાઇટ પર ક્લિક કરી તમે જોઈશો ફોટાનો એકદમ કલર બદલાઈ ગયો છે ફૂલ. સેવ કરવા માટે તમને ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના પર ક્લિક કરો. જોઈ શકો છો ત્રણ ટપકા જોવા મળશે, તેના પર ક્લિક કરો. આ રીતે પર જોવા મળશે. હવે ઓપ્શન જોવા મળશે સેવ કોપી ટુ ડેવિસ, તેના પર ક્લિક કરો. સેવ કોપી ટુ ડેવિસ પર ક્લિક કરશો એટલે આપણો ફોટો અહીંયા ગેલેરીની અંદર સેવ થઈ જશે મારા ભાઈઓ. તો આ રીતે તમે કલર ગ્રેડિંગ કરી શકો છો.